તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારો મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે જાણીશું કે મોબાઈલની ભાષા ગુજરાતી કઈ રીતે કરવી. જે કંપની તરફથી જે ભાષા આવે છે એ અંગ્રેજી આવે છે બાય ડિફોલ્ટ, પણ એને તમે ગુજરાતી કરી શકો છો. તમારા ફોન બધું સિસ્ટમ બધું ગુજરાતીમાં કન્વર્ટ થઈ જશે. તો આ નાનકડો વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો. ચાલો શરૂ કરીએ. એના માટે તમારે તમારા ફોન સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં ગયા પછી તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે, નીચે જવાનું છે, નીચે જવાનું છે, એકદમ નીચે વહી જવાનું છે અને તમને એક ઓપ્શન મળશે જનરલ મેનેજમેન્ટ. બધા ફોનમાં અલગ અલગ હશે, અમુકમાં લેંગ્વેજ એન્ડ કીબોર્ડના નામથી હશે, અમુકમાં જનરલ મેનેજર, તો એ તમે ગોતી શકો છો. તમે મોસ્ટલી તમારે એ ઓપ્શન એડ કરવાનું છે. ત્યારબાદ તમારે સૌથી પહેલાં એક ઓપ્શન છે લેંગ્વેજનો. લેંગ્વેજનો ઓપ્શન છે, એમાં તમારે અંગ્રેજી ભાષા બાય ડિફોલ્ટ હશે, એમાં ગુજરાતી મારે છે તો હું ગુજરાતી પર ક્લિક કરવાનું. જો ગુજરાતી ન હોય તો તમારે શું કરવાનું? તમારે એડ લેંગ્વેજ ઉપર ક્લિક કરવાનું છે. એડ લેંગ્વેજ ઉપર ક્લિક કરશો એટલે દુનિયાભરની ભાષા તમને આવી જશે. જોઈ શકો છો, બસ બધી ભાષા આમાં આવી જશે. તમારે જે ભાષા કરવી હોય એ ભાષા તમારે સિલેક્ટ કરવાની છે. તમારે કઈ ભાષા તમારે જોઈએ છે, તો હું ગુજરાતી સિલેક્ટ કરી લઉં. તો મારે ઓલરેડી ગુજરાતી એડ કરેલી છે એટલે આમ ગુજરાતી ભાષા નથી બતાડતા, બટ ગુજરાતી ભાષા સિલેક્ટ કરેલી ત્યારબાદ ગુજરાતી ઉપર ટેપ કરીને અપ્લાય ઉપર ક્લિક કરવાનું છે અને બસ એક સેકન્ડ વાટ જોવાની છે. જોઈ શકો છો, મારી પાસે ફોનની ભાષા ગુજરાતી થઈ ગઈ છે. હવે બધું ગુજરાતીમાં આવી ગયું. જો જોઈ શકો છો, બધી વસ્તુ ગુજરાતીમાં થઈ ગઈ. જો તો આજના વિડીયોમાં આટલો જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે સ્માર્ટફોન રિલેટેડ વિડીયો અહીં આવતા રહેશે. Thank you for watching, bye bye.